લોકસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસ હાલ એક્શન મોડમાં જોવા મળી રહી છે, કારણ કે આજે કોંગ્રેસના લોકસભાની ચૂંટણી સંદર્ભે ચૂંટાયેલા જે સભ્યો છે તેને લઈ મહત્વની બેઠક મળી. સંગઠન પ્રભારી મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયત અને નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો જેમની લઈ આ મહત્વની બેઠક મળી અને Gujarat કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ પણ આ બેઠકમાં હાજર રહ્યા.
લોકસભાની ચૂંટણી આવવાની છે અને એ ચૂંટણીના સમયે કોંગ્રેસ સંપૂર્ણપણે ગિયર અપ થઈ લોકોની જે અપેક્ષા છે કોંગ્રેસ પક્ષ આગળથી અને ભાજપાથી જે લોકોનો આક્રોશ છે એવા સંજોગોમાં જનસંપર્ક અભિયાનને આગળ વધારવા માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને એ દિશામાં જવાબદારી પણ સુનિશ્ચિત કરવામાં આવશે. અને આગામી દિવસોની અંદર આ સંવાદ બેઠક બાદ સ્થાનિક કક્ષાએ કઈ રીતે પ્રવાસ કાર્યક્રમ ગોઠવાય, એટલે કે જનતાના પ્રશ્નોને લઈને સ્થાનિક કક્ષાએ આંદોલનાત્મક કાર્યક્રમ અને સાથે સાથે પક્ષના સંગઠનના લગતા જે કાર્યક્રમો છે તેની પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.